કોડીનાર શહેરમાં પણાંદર રોડ પર આવેલ સરસ્વતી વિદ્યા મંદિરમાં ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના બાળકોએ વિજ્ઞાનની અલગ અલગ 33 જેટલી કૃતિઓ રજૂ કરી હતી. કૃતિઓ નિહાળવા તેમજ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા કોડીનાર શહેર તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારમાંથી લોકો, વાલીગણ તેમજ શિક્ષકોએ હાજરી આપી હતી. આ પ્રદર્શન શાળામાં છેલ્લા 3 વર્ષથી થઈ રહ્યું છે. શાળાના આચાર્ય તથા શિક્ષકોએ વિદ્યાર્થીઓને યોગ્ય માર્ગદર્શન આપી અને બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. Reporter Rameshbhai Parmar, Azad media live, Kodinar.
આજરોજ કોડીનાર ખાતે સરસ્વતી સ્કૂલમાં ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં શાળા દ્વારા અલગ અલગ 33 કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. Reporter Ramesh Parmar, Azad media live. શું નામ છે આપનું?
ચુડાસમા સતીશ.
કયા ધોરણમાં અભ્યાસ કરો છો?
ધોરણ 9.
આજે જે ગણિત વિજ્ઞાન પ્રદર્શન છે એમાં તમે કઈ કૃતિ રજૂ કરી છે?
મારી કૃતિનું નામ છે electricity generate by waste material.
શું નામ છે આપનું?
મારું નામ છે મોરી આરવ પંકજભાઈ.
કયા ધોરણમાં અભ્યાસ કરો છો?
સાતમામાં.
આજે ગણિત વિજ્ઞાન પ્રદર્શન જે છે એમાં તમે કઈ કૃતિ રજૂ કરી છે?
અમે ફ્યુચરિસ્ટિક ટ્રાન્સપોર્ટેશન એટલે કે ભવિષ્યમાં થતો વાહન વ્યવહાર નામની કૃતિ રજૂ કરી છે.
શું નામ છે બેન આપનું?
નમસ્કાર, મારું નામ બારડ વિરાંશી છે. હું સરસ્વતી વિદ્યા મંદિરમાં અભ્યાસ કરું છું અને અમે આજના આ ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં અમે આ બ્લાઇન્ડ સ્ટિકનો પ્રોજેક્ટ બનાવેલું છે. આ
સાહેબ, આજે શાળામાં જે ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે એમાં એક વાલી તરીકે તમારું શું મંતવ્ય છે?
ખાસ કરીને સાહેબ, આ જે વિજ્ઞાન ગણિત પ્રદર્શન છે એના થકી બાળકોમાં એક વૈજ્ઞાનિક અભિગમ ઊભો થાય, બાળકો એવા પ્રયોગો કરે અથવા તો એવી કૃતિઓ બનાવે કે સમાજમાં અને રાષ્ટ્રમાં એનો ઉપયોગ થાય અને માનવ અને સમાજને કંઈક વધારે સુખ સગવડભર્યું જીવન મળે. ખાસ કરીને ઘણી વખત સમાજમાં એવી ઘટનાઓ બનતી હોય કે એક બન્યા પછી એનો ઉપાય આપણે શોધવા નીકળીએ, પણ અહીંયા એવી પદ્ધતિઓ અને એવા પ્રયોગો થાય છે કે અગાઉથી આપણે સાવચેતીના પગલાં તરીકે પણ આપણે કોઈ મોટું નુકસાન છે એ થતું અટકાવી શકીએ.
સાહેબ, આજે આપની શાળામાં ગણિત વિજ્ઞાન પ્રદર્શન જે રાખાયું છે એ કેટલા વર્ષોથી આપ રાખો છો અને કેટલી કૃતિઓ રજૂ થઈ છે અને એમની પાછળનો ઉદ્દેશ્ય શું છે?
આજરોજ સરસ્વતી વિદ્યા મંદિર કોડીનારમાં જે વિજ્ઞાન મેળાનું આયોજન કર્યું છે તેમાં 33 કૃતિઓ બાળકો અને અમારા શિક્ષકો દ્વારા તૈયાર કરવામાં આવી છે અને આના દ્વારા ખાસ તો વાલીઓને અને બાળકોને એક જ મેસેજ મોકલવાનો છે કે આજના આધુનિક સમયમાં જે વિજ્ઞાનનું મહત્ત્વ છે અને જે સમસ્યાઓ આવી રહી છે આ દિવસે દિવસે, તો આ નાના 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 પ્રયોગો દ્વારા બાળકોએ મેસેજ આપવા માગે છે કે ભાઈ, આવા બધી સમસ્યાઓથી જો આ રીતના વિજ્ઞાનનો ઉપયોગ કરવામાં આવે તો આનાથી ઘણી બધી સમસ્યાઓ દૂર થઈ શકે. અને આજના આધુનિક સમયમાં ઘણા બધા પ્રોબ્લેમો એવા છે કે જેનું સોલ્યુશન વિજ્ઞાન સિવાય છે નહીં. તો એના માટે આપણે આ અમે એક સરસ મજાનો અમારા શિક્ષકો દ્વારા અને બાળકો દ્વારા સખત મહેનત કરી અને એવડો મોટો કાર્યક્રમ તૈયાર કરવામાં આવ્યો છે. અને એમાં સાથ ખાસ કરીને અમારા વાલીઓએ પણ ખૂબ સારો એવો સાથ અને સહકાર અમને આપ્યો છે.
પહેલી વખત જ સાહેબ આપણે આયોજન
આ અમારે ત્રીજું વર્ષ આવ્યું છે. જોકે શાળાને તો 12 વર્ષ થયા છે, પણ અમે છેલ્લા 3 વર્ષથી સતત કરતા આવીએ છીએ અને અમે શાળા કક્ષાએ જ કરીએ છીએ અને બાળકોને, મોટાભાગના બાળકોને મોટિવેશન કરી અને વધુમાં વધુ બાળકો ભાગ લે અને કંઈક નવા પ્રયોગો કરે એવા અમારા શિક્ષકો દ્વારા અને અમારી ટીમ દ્વારા પ્રયત્નો થતા હોય છે અને એનું આ પરિણામ છે.
Okay, thank.